આ સાથે જ હવે અન્ય સમાચારો તરફ આગળ વધીએ. વાત કરીએ હવામાનને લઈને. દમણ અને દીવની વચ્ચે એક Helicopter ફસાયો હોવાનું, Helicopter જે પ્રકારનું અત્યારે તાપમાન છે હવામાનનું તેને લઈને હાલ તે ફસાઈ ચૂક્યું છે અને તેની અંદર છ લોકો યાત્રિકો સામેલ છે. ખરાબ હવામાનને કારણે અટવાયું છે Helicopter. દીવ નજીક પહોંચતા પહેલા જ ખરાબ હવામાનને કારણે Helicopter અટવાયું હતું. પવનહંસના હેલિકોપ્ટરમાં દમણથી ચાર યાત્રીઓ સવાર હતા. પાયલટની સાથે કુલ લગભગ છ લોકો આ હેલિકોપ્ટરમાં સવાર છે. દીવ પહોંચવાની દસ મિનિટ પહેલા જ આ Helicopter અટવાયું હતું. યાત્રીઓની સલામતી માટે દીવથી Helicopter દમણ પરત લાવવામાં આવ્યું. હેલિકોપ્ટરમાં સવાર યાત્રીઓ અને પાયલટ સુરક્ષિત છે.
હું અહીંયા દમણથી દીવ ચો ચોપરમાં ત્યાં મારી હોસ્ટેલ છે, ત્યાં અભ્યાસ કરવા માટે જઈ રહ્યો હતો અને પછી અડધો કલાક થયો અમે ચોપર ઉપાડી, પણ દીવ પહોંચવાના જ હતા, પણ ત્યાંનું હવામાન વાતાવરણ ખરાબ હતું એટલે ત્યાંથી આગાહી મળી કે પાછું તમારે દમણ જવું પડશે, અહીંયા લેન્ડિંગ નહીં થાય. એલર્ટ કરવામાં આવ્યા કે અહીંયા લેન્ડિંગ થશે નહીં, ત્યાં દીવમાં વધારે વાતાવરણ ખરાબ છે, એટલા માટે પાછું તમારે દમણ જવું પડશે. Helicopter હતું તેના એક કલાક પહેલે જ અહીંયા બોલાવી લેવામાં આવ્યા હતા અને પછી જે અમારે સેફ્ટી ગાર્ડ ને બધું જે હતું તે બધું જ એ લોકોએ અમને સારી રીતના સમજાવ્યું હતું અને સ્ક્રીનમાં બધું જ દેખાડ્યું હતું એક કલાક પહેલે જ.